આજે અમે મહાકાળી સેવસડ કીર્તિસ્તંભ લંચ માટે આવેલા સેવસડનો ત્યાં અમે સેવસડ ઓર્ડર કર્યો અને માઝા ઓર્ડર કરી છે મારજા ઓડ જેવી ઓર્ડર કરી મારા કિડ્સ જેવો એક પર્સિપ લીધો એમાં જોયું કે ત્યાં મકોડા નીકળ્યા છે એટલે મેં તરત એ મૂકી દીધું અને એના ઓનરને બોલાયા કે ભાઈ આ તમારી નીષ કાળજી છે આનું એ રિસ્પોન્સિબિલિટી કોણ લેશે મારા કિડ્સને કંઈ થઈ ગયું તો ઓનરે કોઈ જવાબ જ નથી આપ્યો એને કોકો કલા અવાડાભઈને બોલાયા છે એ ભાઈ એના સિનિયરને બોલાવશે એટલે આ લાગે છે કે કંઈ પડી જ નથી કોઈને ફેરવે હા બસ ડેટ સીટ શું આ એકદમ ગંભીર ગુનો છે આમાં એવું નથી પૂરા અંદર અંદર તે કરવામાં આજે આમાં ફૂડ ડિપાર્ટમેન્ટે એમાં એક્શન લેવી જોઈએ કે બીજી વાર આવી રીતે કોઈની સાથે આવી ઘટના ના ગણે કૃણાલસિંહ ઠાકોર